નમસ્કાર. દિવાળી એક પ્રકાશનો પર્વ છે અને એ જ પ્રકાશના પર્વમાં આજે આપણા હિન્દુ સનાતન ધર્મમાં ભગવાન રામચંદ્રજી સાથે એ દિવાળીનું એક વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે અને જોડાયેલું છે. અને તેમાં આપણે ત્યાં જે દિવાળી હોય એમાં કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષ, આ બધા તહેવારોમાં આપણે ત્યાં રંગોળીનો પણ એક વિશેષ મહિમા છે. અને તેમાં આપણે ત્યાં મહારાષ્ટ્રમાં તો નિત્ય ઘરના આંગણે રંગોળી પાડતા હોય છે, પણ આપણે ત્યાં એ રંગોળી આ દિવાળીના પર્વમાં બનાવતા હોય છે. એમાં અલગ અલગ આકારો, જેમ કે ધનતેરસ હોય તો અલગ, કાળી ચૌદસ હોય તો અલગ, દિવાળી હોય તો અલગ, બેસતું વર્ષ હોય તો અલગ, એમ વિશેષ અલગ અલગ તહેવાર અને દિવસોના પ્રમાણે અલગ અલગ રંગોળી કરવામાં આવતી હોય છે. આજે કાળી ચૌદસ છે તો કાળી ચૌદસ નિમિત્તે પણ અલગ રીતે મહાકાળીનું એક સ્વરૂપ બનાવી અને કાળી ચૌદસ લખીને પણ એ કરતા હોય છે. એમ આપણે ત્યાં રંગોળીનો પર્વ, રંગોળીના પર્વની એક કાર્ય થતું હોય છે રંગોળી. અને તેમાંય Maa News દ્વારા પણ મા ન્યૂઝના એક એક એ પણ રંગોળી બનાવવામાં આવી છે. તો રંગોળીનું વિશેષ મહત્વ છે. એ જ અસ્તુ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, S G Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.